નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, જો તમે એક્સેલનો ઉપયોગ કરતા હો અને તમે ટીચર હો અથવા તો કોઈ કંપનીની અંદર ડેટા મેનેજમેન્ટનું કામ કરતા હો અથવા તો તમારે કોઈપણ પ્રકારના ડેટાને હેન્ડલ કરવાના થતા હોય અને તમારે તમારા અંડરમાં કેટલાક એમ્પ્લોઈ હોય અથવા તો કેટલાક સ્ટુડન્ટ હોય અથવા તો કોઈ કંપનીના નામ હોય, કોઈ ગામના નામ હોય અને તમારે એ વારંવાર લખવાના થતા હોય, તો તમે તમારું Custom List જાતે બનાવી શકો છો અને એને મેનેજ પણ કરી શકો છો. અને તમે ઈચ્છો એ ક્રમથી એ જે તમે Custom List બનાવી છે એના નામ અંદર દાખલ કરી શકો છો. ચાલો જોઈએ આ કેવી રીતે કરી શકાય. આ માટે સૌથી પહેલાં હું Excel ઓપન કરીશ અને સૌથી પહેલાં હું Custom List બનાવી દઈશ. જે નામની, જે ડેટાની મારે વારંવાર જરૂર પડે છે, તો એના માટે હવે લિસ્ટ બનાવવા માટે હું ફાઇલમાં જઈશ. અહીં ફાઇલમાં અને ફાઇલમાં છેક નીચે ઓપ્શનમાં જઈશ. અહીં જુઓ, છેક નીચે ઓપ્શન છે, એની પર ક્લિક કરીશ એટલે આવું એક પોપઅપ મેનુ ઓપન થશે અને આની અંદર હું એડવાન્સમાં જઈશ. મિત્રો, એડવાન્સ જે છે એમાં સ્ક્રોલ કરીને હું નીચે ઉતરીશ, નીચે ઉતરીશ, હજુ નીચે ઉતરીશ એટલે અહીંયા આગળ લખેલું છે, જુઓ, create list for use in sorts and fill sequences. એટલે એડિટ Custom List, આની પર હું ક્લિક કરીશ એટલે અહીંયા આગળ આ Custom List રેડી છે, પણ મારે મારું નવું Custom List બનાવવું છે. માની લો કે મારે નામનું Custom List બનાવવું છે. ગુજરાતીમાં પણ બનાવી શકાય, ઇંગ્લિશમાં પણ બનાવી શકાય, ઈમેલનું પણ બનાવી શકાય, કોઈ પણ પ્રકારનું Custom List બનાવી શકાય છે. ચાલો હું નામ લખું છું કેટલાક. ચલો પહેલાં ગુજરાતીમાં બનાવું. એન્ટર દબાવીશ હું એટલે નીચે આવી જવાશે. થોડાક નામ લખીશું. ચલો આ એક લિસ્ટ બનાવી દઉં છું. અને હવે હું આનાથી તમે વધારે પણ લખી શકો, પચાસ સો જેટલા હોય એટલા. અને હવે હું એડ કરી દઈશ એટલે અહીંયા એડ થઈ ગયું છે, જુઓ, અને ઓકે કરી દઈશ અને અહીંયા પણ ઓકે કરી દઈશ. હવે મારે એક જ નામ લખવાનું છે. હવે કોઈ પણ એક્સેલ શીટ ઓપન કરી શકાશે, આ સિવાયની પણ કોઈ પણ. અને હવે હું એક નામ લખું છું અને હવે હું ડ્રેગ કરું છું મિત્રો, જુઓ તો બાકીના નામ આપોઆપ આવી જાય છે અને જેટલા છે એ પૂરા થઈ જાય પછી જે નામ છે એ ફરી પાછું આવશે અને હું ભૂસી નાખું છું. હવે હું બીજા કોઈ નામથી આ Custom List લખવા માગું છું. હું કાંતિથી શરૂઆત કરવા માગું છું એટલે લખું છું કાંતિ. અને હવે હું ડ્રેગ કરું છું તો જુઓ મિત્રો, કાંતિથી શરૂઆત થાય છે અને પછી બાકીના નામ આવે છે. તો આ રીતે તમે કોઈપણ Custom List બનાવી શકો છો તમારે જરૂર મુજબના ડેટાનું, અને પછી તમે આ રીતે એનો ઉપયોગ કરી શકો છો. હવે તમે શીટને ક્લોઝ કરી દેશો, અન્ય શીટ ઓપન કરશો તો પણ આ Custom List તમારું કામ કરવાનું છે. આ લિસ્ટને તમારે હવે રિમૂવ કરી દેવું છે. તમને એમ થાય કે હવે મારે આ લિસ્ટની જરૂર નથી અથવા તો એને એડિટ કરવું છે આ લિસ્ટને, તો ફરી પાછું તો ફરી પાછું તમારે ફાઇલ પર ઓપન કરવાનું છે, ઓપ્શનમાં જવાનું છે, એડવાન્સમાં જવાનું છે, સ્ક્રોલ કરવાનું છે, સ્ક્રોલ કરવાનું છે અને અહીંયા આગળ ફરી એડિટ કસ્ટમ લિસ્ટમાં આવવાનું છે. જે લિસ્ટ છે એને તમે એડિટ કરી શકો છો અહીંથી, અને જરૂર ના હોય તો તમે અહીંથી ડિલીટ પણ કરી શકો છો. ડિલીટ કરીને ઓકે કરી દેશો. માની લો કે ચાલો હું ડિલીટ કરી દઉં છું, એટલે આ લિસ્ટ જતું રહ્યું છે. ઓકે કરી દઈશ, ઓકે કરી દઈશ. હવે હું મારું નામ લખીશ અહીંયા આગળ અને હવે ડ્રેગ કરીશ આ હેન્ડલ વડે. તો Custom List કામ નથી કરવાનું, કેમ કે મેં લિસ્ટ રિમૂવ કરી દીધું છે. તો તમે આ રીતે ગુજરાતી, અંગ્રેજી ભાષામાં, હિન્દી ભાષામાં, કોઈપણ ભાષામાં આ રીતનું Custom List બનાવી શકો છો.